ત્રીજા ચરણનો ખુલાસો, આપણે ભક્તિ કોણ નથી કરવા દેતું? તો દાસ અત્યારે નામ આપ્યા, 5 દુશ્મન તમારી ભીતરમાં બેઠા જ. પેલો કામ ઊભો થાય, ક્રોધ, મદ, લોભ, મોહ, જ્ઞાને જુઓ તો પણ જ્ઞાન તો છે જ નહીં આપણી પાસે, અજ્ઞાન છે ભરેલા આખા મારી જેવા. આ ઔષધ શું કે આ પાંચને નહીં મારો તો તમે જમના માર ખાજો. તો કોઈ પ્રશ્ન કર્યો બાપુને, તમે જમ જોયા? કે મેં તો બહુ જોયા. તમે તો કે ફોટા જોયા તો એવા ન હોય, તો બાપુ કેવા હોય? એ કે તારી પાસે આધ્યાત્મિક જ્ઞાન છે તો અત્યારે જમના દર્શન કરાવું તને. એ કે હા બાપુ. તારી વિધાતાના દર્શન કરાવું તને, આ જન્મ કેમ થયો એની તને આગળ જેમ સેમ સમજણ પાડી દઉં, અહીંથી તારે જવાનું છે એ તને ખબર પાડી દઉં. એ કે બાપુ કયો? કે જ મ, જ જ અને મ એટલે પાડાવાળા આવે ને એવું કાંઈ નથી, તમને બીવરાવી દીધેલા છે. જન્મ ને મરણના ફેરામાં 70થી 80 વર્ષ તમારી સુરતા કામ કરતી બંધ થઈ જાય ને કર્મ કર્યા ને કર્મમાંથી હિસાબ કિતાબ છે. જો આપણો જન્મ કેમ થાય, તમારે જ્ઞાન અને વિજ્ઞાનની બેયની ખબર હોય. પછી મૃત્યુ કેવી રીતે થાય? આમાંથી મરતું તો કાંઈ નથી, પણ જન્મ કેમ થાય એ હું તમને પહેલી ઝલક આપું. માની રજ અને પિતાના બૂંદની કાયા બને. માની રજ અને પિતાની બૂંદ, માતા પિતા સમાગમ કરે, પિતાની ઇન્દ્રીમાંથી 1થી 10 લાખ અણુ નીકળે, માના પેટમાં દોડ્યું જતું હોય, એની અંદર એક ઈંડું હોય, એની અંદર 4 બોડી પડી હોય અને 2-4 માઇલ દોડવાનું 2 કલાકની આયુષ હોય. એ અણુની એ અણુ પ્રવેશ એક પ્રવેશ કરી અને મુખ બંધ એક બચ્ચું એકારે 2 એકારે 3 એકારે 4 બચ્ચા થાય. આપણો વાસનામાંથી જન્મ થાય ભાઈ. કોઈને ઈચ્છા હોય તો પાછી પૂછવાની છૂટી હો. આવી રીતે જન્મ થાય. પછી મૃત્યુ કેવી રીતે થાય? પછી 84ને કેવી રીતે ગણિત કરી? 60-70 વર્ષે આપણી સુરતા કામ કરતી હોય, નકરું મારી તારી કરી હોય ને એટલે પછી તેની સુરતા કામ જ ન કરતી હોય. પછી તમારે છેલ્લા 20 શ્વાસ આવે, અહીંથી જ્યારે જવાના થાય ને 20 આ નાભીથી અહીં ભ્રકુટીમાં આવે ને પછી આપણે બેઠા કરે અને આખી કેસેટ આપણી દેખાડે, આપણે હું હું કર્મ કર્યા. 3 વર્ષથી કર્મની ખબર હોય આપણને. મૂળ સિદ્ધાંત આખો કર્મનો છે, કોઈને કર્મ ન છોડે. અને છેલ્લે રહે વાસના, વાસના જન્મ મરણ કરાવી નાખે અને કર્મ પાછું જન્મ બીજું જન્મ અપાવી દે. પછી કે ને કે વિધાતા વિધાતા ક્યાં બેઠી? અત્યારે જે તમે કરો ને, તમને દર્શન કરાવો વિધાતાના. અત્યારે તમે જે કરો, ભજન સાંભળો, સત્સંગ સાંભળો, મારી તારી કરો, કોકનું ખરાબ કરો, ખોટું સારું કરો, એ તમે વિધિ જ કર્યા, એને વિધિ કહેવાય. વિધિ એ વિધિનું કર્મ બને, કર્મનું પ્રારબ્ધ બને અને પ્રારબ્ધથી તમને આમ શરીર મળે. તમે તમારી ખુદ વિધાતા છો. કોઈ વિધાતા ન હોય ક્યાંય લખતી હોય, તમે જ લખી રહ્યા છો. જો આનો અહીં પુરાવો આપે, સાહેબ કબીર આપે. કેવી રીતે પુરાવો આપે? કે શુભ શુભ હે કર્મ પુરવ કે ઘટબદ કોન કરે.
શુભ અશુભ હૈ કર્મ પૂરવ કે, ઘટબધ કોન કરે? હોવનહાર હોવે સો હોઈ, તો ચિંતા કોણ કરે? મન તું ધીરજ ક્યું ના ધરે, ધીરજ ક્યું ના ધરે, મન તું ધીરજ ક્યું ના ધરે. શુભ કે અશુભ, હારું કે મોડું, તમારું પૂર્વનું કર્મ છે એવા તમને માતા પિતા મળ્યા. કબીર સાહેબ એમ કે શુભ અશુભ કર્મ પૂર્વ કે આમાં ઘટબધ કોણ કરે? કાંઈ વધઘટ ન થાય. પછી હોવો નારા હોવે સો હોય તો ચિંતા કોણ કરે? હે મન તું ધીરજ ક્યું ના ધરે? આગળ હાલે કબીર સાહેબ, જુઓ કેવી રીતે પરમાત્મા કામ કરી રહ્યો છે, કેમ બધાને ખાવા પુગાડે છે કે પશુ પક્ષી ઓર કીટ પતંગા પ્રભુ સબકી ખબર કરે. પશુ પક્ષી ઓર કીટ પતંગા પ્રભુ સબકી ખબર કરે. ગર્ભવાસ મેં એ તુજે યાદ કિયો, વો કેસે બિસરે, મન તું ધીરજ ક્યું ના ધરે, ધીરજ ક્યું ના ધરે, મન તું ધીરજ ક્યું ના ધરે. પશુ પક્ષી કીટ પતંગ એને કોણ ખાવા દેવા જાય? પરમાત્મા આપી જાય છે. ગર્ભવાસ મેં તું માના પેટમાં ઊંધે માથે લટકતો હતો ને તે દી પણ તને ત્યાં ખાવાનું પકડ્યું, બિસરી ગયો, ભૂલી ગયો તું ભાઈ, તને એ આપવા આવ્યા હતા. પછી આગળ બહુ સારું બોલે ચોથા ચરણમાં કબીર સાહેબ કે તું હે હંસા અમર લોક કા, ઈસ લોક કા નાહી. એ હંસ, તું અમર લોકનો છો, પણ આ ભૂલી કેમ ગયો તું આ રાહ? તું હે હંસા અમર લોક કા, ઇસ લોક કા નહીં, ગુરુ કો છોડ ઓરન કો ધ્યાવે તો કારજ કસુ ના સરે, મન તું ધીરજ ક્યું ના ધરે. તું હે હંસા અમર લોક કા, ઇસ લોક કા નહીં, ગુરુ કો છોડ ઓરન કો ધ્યાવે. જે બનાવવાનું હતું એ ન બન્યું એમ તો શું કરવું? કે ગુરુ કી સેવા સાધુ કી સંગત નિશદિન ધ્યાન ધરે. ગુરુ કી સેવા સાધુ કી સંગત નિશદિન ધ્યાન ધરે. કહેત કબીરા સુન લેવો સાધો, આમાં ખોજો તો ખબર પડે, મન તું ધીરજ ક્યો ના ધરે. જો બધાના પુરાવા આ સાહેબ કબીર ઉપર ચાલતા હોય. એ લાખાએ લોયણને પ્રશ્ન કર્યો, લાખાએ કે લોયણ તો આ જગત હેનું બને છે? એ કે ક્રિયાને કારણનું જગત બને. હેનું બને? કાંઈ તમે ક્રિયા કરો તો કારણ બને, કારણ બન્યું એટલે વ્યવસ્થામાં જવાનું છે. એ કે કેવી રીતે? એ કે હું તને સહેલાઈથી સમજાવું. તો કે બોલો ને. એ કે અહીંયા ધૂળ અને પાણી તને દેખાય છે? તો કે હા. આ એક સાંકડો પીડ્યો દેખાય છે? તો કે હા. આ કુંભાર ઊભો દેખાય છે? તો કે હા. એ કુંભારે ક્રિયા કરી, પાણી અને માટી ભેગા કર્યા, ક્રિયા કરી, ગારો બન્યો, ક્રિયા કરી, અને એ ગારાને પીંડો સાંકડા ઉપર ચડાવ્યો, એનો ગોળો બનાવ્યો. એ.